Hello everyone, Drashti's cooking tour આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જમવાનો સ્વાદ અનેક ગણો વધારે તેવું બુંદીનું રાયતું બનાવીશું. તો ચાલો રાયતું બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે ખારી બુંદી લઈ લઈશું. આ બુંદી તમને કોઈ પણ ફરસાણની દુકાને સરળતાથી મળી જશે. હવે બુંદીમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને દસેક મિનિટ માટે પલળવા દઈએ, જેથી બુંદી થોડી સોફ્ટ થઈ જાય. હવે બુંદી પલળે છે ત્યાં સુધીમાં એક બીજા બાઉલમાં એક કપ દહીં ઉમેરી દઈએ અને દહીંને આપણે ફેટી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસીપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો દહીં અહીં એકદમ સરસ ફેટાઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલો કરીએ. મસાલામાં અહીં આપણે અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચપટી જેટલી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, એક ચપટી જેટલો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી સંચળ પાવડર ઉમેરી દઈએ. ત્યારબાદ દહીંની ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ ઉમેરી દઈએ. જો ખાંડ ના પસંદ હોય તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ એક ચમચી જેટલા સમારેલા લીલા મરચાંના ટુકડા, બે ચમચી સમારેલા લીલા ધાણા અને પાંચથી સાત બરફના ટુકડા ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. તમે અહીં બરફના ટુકડાની જગ્યાએ એક કપ જેટલું ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો. તો હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે પલાળેલી બુંદી છે તે ઉમેરી દઈએ. તો બુંદીને ઉમેરતા પહેલાં આવી રીતે હાથેથી આપણે થોડી પાણી નિતારી લઈશું અને ત્યારબાદ તેને આપણે દહીંમાં ઉમેરવાની છે. બુંદીને અહીં દહીં સાથે બરાબર રીતે મિક્સ કરી દઈએ. આ બુંદીનું રાયતું ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીં બુંદીનું રાયતું તૈયાર થઈ ગયું છે. તેને આપણે લીલા ધાણા અને લાલ મરચું પાવડરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે બુંદીનું રાયતું. તો એકવાર આ બુંદીનું રાયતું જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.